મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું, અંબાલાલ કરતાં પણ ખતરનાક છે આ આગાહી. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ 1થી 4 જાન્યુઆરી દરમિયાન પશ્ચિમ હિમાલયના વિસ્તારમાં હળવાથી છૂટાછવાયા વરસાદની શક્યતા છે. આગામી 4થી 8 જાન્યુઆરીમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પંચમહાલના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી જેટલું રહી શકે છે. વલસાડ અને જામનગરના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ અને નલિયાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઘણું ઘટી જવાની પણ સંભાવના રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રવિવારથી કડકડતી ઠંડીનો નવો રાઉન્ડ આવશે. હવામાન નિષ્ણાત દ્વારા આગાહી મુજબ જાન્યુઆરી માસના પ્રથમ 4 જ દિવસ ઠંડીમાંથી રાહત મળશે. ત્યારબાદ 5 જાન્યુઆરી 2025થી એક જોરદાર ઠંડીનો રાઉન્ડ આવશે, જે 15 જાન્યુઆરી સુધી એટલે કે લગભગ 11થી 12 દિવસ સુધી ચાલુ રહેશે, જેમાં કેટલાક જિલ્લાઓમાં લાંબા ગાળા સુધી કોલ્ડ વેવની પણ સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂ યરની ઉજવણીમાં દેશવાસીઓ આટલા કરોડનો દારૂ ઢીંચી ગયા. આ વખતે લોકોએ દારૂ પીવાના મામલે નવા રેકોર્ડ બનાવ્યા છે. ત્યારે નવા વર્ષને આવકારવા તેલંગાણામાં લોકો 308 કરોડ અને કેરલામાં 108 કરોડ, ઉત્તરાખંડમાં પ્રથમ દિવસે દારૂના વેચાણમાં 14.27 કરોડની આવક થઈ છે. આ ઉપરાંત યુપીમાં લગભગ 600 કરોડ રૂપિયાનો દારૂ વેચાયો હતો. દિલ્હીની વાત કરીએ તો લોકો 400 કરોડનો દારૂ ઢીંચી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજેપી ધારાસભ્યો પર ફાયરિંગ. ઉત્તર પ્રદેશમાં બીજેપી ધારાસભ્યો પર ફાયરિંગ થયું છે અને આ અકસ્માતમાં બીજેપી ધારાસભ્યનો આબાદ બચાવ થયો છે. બીજેપીના કાસદા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય સૌરભસિંહ સોનુ નવા વર્ષના પહેલા દિવસે રાત્રે તેમની પત્ની સાથે ડિનર કર્યા બાદ તેમના ઘરની નજીક ચાલી રહ્યા હતા. આ દરમિયાન બે લોકોએ તેના પર ફાયરિંગ કર્યું હતું. ભાજપના ધારાસભ્ય પર હુમલાના કેસમાં ત્રણ લોકોની ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અર્બન હેલ્થ સેન્ટર બન્યું છે જાહેર શૌચાલય અને દારૂ પીવાનો અડ્ડો. પૂર્વ વિસ્તારમાં દરિયાપુર અર્બન હેલ્થ સેન્ટરમાં લોકો સારવાર લેવા આવતા હોય છે. દરિયાપુર અર્બન હેલ્થ સેન્ટર અંતર્ગત ચાલતું દવાખાનું, જે હાલ દરિયાપુર મ્યુનિસિપલ સરસ્વતી શાળા મંદિર નંબર 18માં ચલાવવામાં આવી રહ્યું છે. શાળાની અંદર દારૂની થેલીઓ દેખાય છે. સિક્યુરિટી ગાર્ડ ન હોવાને કારણે સાંજે લોકોએ તેને જાહેર શૌચાલય પણ બનાવી દીધું છે, જેના કારણે ખરાબ વાસ પણ આવતી હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક વર્ષમાં 22 કરોડનો દારૂ અને 80 લાખ રૂપિયા રોકડા જપ્ત કરવામાં આવ્યા છે.
સ્ટેટ મોનિટરિંગ સેલે 2024માં પ્રોહિબિશનના 455 અને જુગારના 79 કેસો કરીને બુટલેગરો અને ગુનેગારોમાં ફફડાટ ફેલાવી દીધો છે. રાજ્યના ચાર શહેરોમાં પ્રોહિબિશનના સૌથી વધુ 52 કેસ અમદાવાદમાં થયા છે. અમદાવાદમાં 52 કેસ કર્યા છતાં 61 લાખથી ઓછી મત્તાનો દારૂનો જથ્થો પકડાયો હતો. તમામ રેન્જની વાત કરીએ તો એસએમસીએ સૌથી વધુ ગાંધીનગર રેન્જમાં 65 અને બોર્ડર રેન્જમાં 58 કેસ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના નાના રણમાં નર્મદાના પાણીનો વેડફાટ. કચ્છના નાના રણમાં નર્મદાના પાણીનો વેડફાટ થયેલો જોવા મળી રહ્યો છે. જો નર્મદાનું પાણી નાના રણમાં જતું અટકાવવામાં નહીં આવે તો કચ્છનું નાનું રણ ઘુડખર અભયારણ્યને બદલે પક્ષી અભયારણ્ય બની જશે. હાલમાં કચ્છના નાના રણમાં નર્મદાના પાણીના થતા વેડફાટથી રણની ઇકોસિસ્ટમને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી લેટર કાંડમાં સિનિયર નેતાઓના નામ ખુલવાની શક્યતા. ગુજરાતના રાજકારણમાં ગમે ત્યારે મોટો ધડાકો થઈ શકે છે. ભાજપના ધારાસભ્યના નામે નકલી લેટર બોમ્બકાંડમાં મોટા માથાની સંડોવણી બહાર આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ નેતાને થોડાક દિવસ પહેલાં જ જેલના સળિયા પાછળ નાખવાનો તખતો પણ ગોઠવાઈ ગયો હતો. બીજી તરફ આ કેસમાં ઝડપાયેલી યુવતીને લઈને નવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે. પરિવારજનોએ દીકરીને ફસાવવામાં આવી રહી છે તેમ પણ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ ઉપર વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 12થી 18 જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. જો ઉત્તરાયણ સમયે જ માવઠું થાય તો પતંગ રસિયાઓની મોજ ઉપર પાણી ફરી વળી શકે છે. માવઠાની આગાહી સાથે સાથે રાજ્યમાં કડકડતી ઠંડીની પણ આગાહી કરવામાં આવી છે. 5 જાન્યુઆરી 2025થી એક અતિશય ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે, જે 15 જાન્યુઆરી સુધી એટલે કે લગભગ 11થી 12 દિવસ સુધી ચાલુ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથે સંકટના વાદળો છવાયા. ગુજરાતના માથે ફરીથી એકવાર સંકટ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં ફરી એકવાર કડકડતી ઠંડીની આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે, તે જ સમયે ઠંડીનો પારો પણ ગગડશે. જાન્યુઆરી માસમાં હવામાનમાં ભારે પલટો આવશે. 1થી 4 જાન્યુઆરી દરમિયાન પશ્ચિમ હિમાલયના વિસ્તારમાં હળવાથી છૂટાછવાયા વરસાદની શક્યતા છે. આગામી 4થી 8 જાન્યુઆરીમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પણ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાની વર્ષો જૂની માંગ પૂરી થઈ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવવાની જાહેરાત કરાઈ હતી. બનાસકાંઠા લોકોની વર્ષોથી કરાતી વિભાજનની માંગ 2025ના પહેલા દિવસે પૂરી થઈ છે.
રાજ્યમાં હાલ બનાસકાંઠામાં સૌથી વધુ 14 તાલુકાઓ છે. વિસ્તારની દ્રષ્ટિએ તે બીજા સ્થાને છે. આમ જનહિતમાં બનાસકાંઠાનું વિભાજન કરીને બે જિલ્લાઓ વાવ અને થરાદ અને બનાસકાંઠાના નામે બની જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યની નવી નવ મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનરની નિયુક્તિ. રાજ્ય સરકારે જે નવી નવ મહાનગરપાલિકાની જાહેરાત કરી છે, નવ મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવી ગઈ છે, ત્યારે તમામ નવ મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક પણ કરી દેવામાં આવી છે. રાજ્યમાં મોરબી, આણંદ, નડિયાદ, વાપી, મહેસાણા, સુરેન્દ્રનગર, નવસારી, પોરબંદર અને ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની જાણીતી યુનિવર્સિટીનો છબરડો. પોરબંદરના વિદ્યાર્થી આગેવાન કિશન રાઠોડ દ્વારા આ બાબતે નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રારને જાણ કરવામાં આવી છે કે છાત્રોને કુલ માર્ક 550 કરતાં વધુ માર્ક આપી દેવામાં આવી રહ્યા છે. આ યુનિવર્સિટીમાં બીએસસી સેમેસ્ટર 2-3ના 70 વિદ્યાર્થીઓને પેપરના કુલ ગુણ હોય તેના કરતાં પણ વધારે ગુણ એટલે કે માર્ક્સ આપી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં શરૂ થશે સરપ્રાઇઝ ડ્રાઈવ. તાજેતરમાં ગોતા પાસેની એક સ્કૂલની બસમાં આગ લાગી હતી. જોકે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના બને તો કઈ રીતે જાનહાનિ ટાળી શકાય તે માટે ડીઈઓ દ્વારા ફાયર વિભાગ સાથે તાલીમ કરવામાં આવી હતી, જેમાં સ્કૂલ બસ અને વાહન ચલાવતા ડ્રાઈવરો માટે આ તાલીમ યોજવામાં આવી હતી. આ તાલીમ પૂર્ણ થયા બાદ હવે નિયમોનું પાલન કરવામાં આવે છે કે કેમ તે બાબતોની ચકાસણી માટે ડ્રાઈવ યોજવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોઈ પણ બેંકમાંથી ઉપાડી શકશો તમારું પેન્શન. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને 1 જાન્યુઆરીથી પેન્શન લેવાના નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. હવેથી પેન્શન ધારકો દેશની કોઈ પણ બેંકમાંથી તેમની પેન્શનની રકમ ઉપાડી શકશે અને આ માટે તેમને કોઈ વધારાના વેરિફિકેશનની જરૂર નહીં પડે. આ નવા નિયમ અમલથી પેન્શનની રકમ ઉપાડવી ખૂબ જ સરળ અને સુવિધાજનક બની જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીંયા થશે કાઇટ ફેસ્ટિવલનું આયોજન. ગુજરાત અને રાજસ્થાનમાં ઉત્તરાયણનો તહેવાર ખૂબ જ ધામધૂમથી સેલિબ્રેટ કરવામાં આવે છે. અહીં દર વર્ષે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવે છે. ભારતમાં જ નહીં પરંતુ વિદેશથી લોકો કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લેવા માટે આવે છે. અમદાવાદમાં રિવરફ્રન્ટ ઉપર અને રાજસ્થાનના જયપુરમાં પણ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ કાઇટ ફેસ્ટિવલમાં દેશ વિદેશથી લોકો ભાગ લેવા માટે આવતા હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.